iNews 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. એકશન અભિનેતા ગુલાબ સલાટને લોક ગૌરવ રાષ્ટ્રીય એકતા પરિષદ તરફથી રાજ્ય સ્તરીય જાહેર સેવા ગૌરવ પુરસ્કાર સહિત અનેક પુરસ્કારો પ્રાપ્ત થયા છે. મળતી માહિતી મુજબ તારીખ 12 ઓક્ટોબર 2025ના રોજ નવી મુંબઈ નાસિર ખાન સર, સલમાન ખાન મેડમનો ખાસ આભાર માન્યો હતો. ગુજરાતના આણંદ જિલ્લામાં એક સામાન્ય પરિવારમાંથી જન્મેલા ગુલાબ સલાટે આજે ભારતીય સિનેમામાં એક ઉભરાતા એક્શન અભિનેતા તરીકે પોતાનું સ્થાન મેળવ્યું છે. ગરીબી, સંઘર્ષ અને નિષ્ફળતાઓ છતાં તેમણે ક્યારેય હાર માની નથી. તેમની જીવનકથા દરેક યુવાન માટે પ્રેરણાદાયક છે, જે મોટા સપના જુએ છે પરંતુ સંજોગો સામે ઝૂકી જાય છે. ગુલાબને અનેક પ્રતિષ્ઠિત પુરસ્કાર પ્રાપ્ત થયા છે. દિલ્હી બોલિવૂડ સિને રિપોર્ટર એવોર્ડ, નાગપુરમાં ગૌરવ મહારાષ્ટ્ર એવોર્ડ, મુંબઈમાં જનગૌરવ કાર્યદર્પણ એવોર્ડ, વડોદરામાં સિને મીડિયા એવોર્ડ અને વાઇબ્રન્ટ ગુજરાતી ફિલ્મ એવોર્ડ. આ સન્માન તેમની મહેનત અને પ્રતિભાની ઓળખ જોવા મળી છે. Bureau chief Kalubhai Damor, i7 news Gujarati, Dahod.